શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે આઠ ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સમાધાન એ આંતરિક સુધારણાની નિશાની છે. સંસારમાં શું કે પરમાર્થમાં શું, અમુક પથ્યો તો પાળવા જ પડે છે. હંમેશા રામ કરતા એ ભાવના મનમાં જાગૃત રાખીએ. શોક, ચિંતા, ભય, આશા, તૃષ્ણા એ સર્વ રામ કરતા કહેવાથી નાશ પામે છે. જેને લીધે હજુ સુધી એ નાશ પામ્યા નથી તેને લીધે રોગ કાયમ જ છે એમ કહેવું જોઈએ. તો આજથી, આ ઘડીથી નામમાં રહેવાનો નિશ્ચય કરીએ અને રામ કરતા એ ભાવના દ્રઢ કરીએ. કોઈ આપણને સારા કહે તો તેટલા સમય પૂરતું આપણને સારું લાગે છે. એને સમાધાન કહી શકાય ખરું કે? જે મળવાથી બીજું કંઈ પણ મેળવવાની ઈચ્છા જ નથી રહેતી તે સમાધાન. સમાધાન એ આંતરિક સુધારણાની નિશાની જ છે. તે મેળવવા માટે સંસાર છોડવાની જરૂર નથી. સંસારનો ત્યાગ કરીને ગમે એટલા દૂર જઈએ તોય તેની યાદ તો આવે જ છે. તો એવી રીતે એ છોડી શકાતો નથી. તે એક રામ બોલવાથી જ છૂટી શકે છે. કોઈ પણ કર્મ કરતાં તે ભગવાનના નામમાં કરીએ. એમ કરવાથી સમાધાન મળશે અને માણસ સુખ દુઃખના દ્વંદ્વમાં લપેટાઈ નહીં પડે. જે કોઈ પોતાનો ઉદ્ધાર કરી લે તે ખરા જ્ઞાની, કંઈ નહીં કરનારો તે ખરો અબુદ્ધ કહેવાય. વાસનાનું પરિણત રૂપ એટલે બુદ્ધિ. જે બુદ્ધિ બંધનમાં રહીને કામ કરે તે ખરી સ્વતંત્ર બુદ્ધિ. બંધનને નહીં માનતા મન પ્રમાણે જનારી તે સ્વચ્છંદી બુદ્ધિ હોય. વાસના નષ્ટ થવી એટલે કે દેહબુદ્ધિ નષ્ટ થવી. સંસારી માણસને વિષય ફેંકી દેતા આવડે એ શક્ય નથી. તેનો વિષયનો પ્રેમ લોહીમાં એટલો તો ભળી ગયેલો હોય છે કે તેને કાઢવા માટે સૂક્ષ્મ અસ્ત્ર જોઈએ. નામ એ અતિશય સૂક્ષ્મ અસ્ત્ર છે. તે લેવાથી વિષયનો પ્રેમ નષ્ટ થશે. ખરેખર થોડો મનથી નિશ્ચય કરીએ તો પરમાત્મા ખૂબ જ દયાળુ છે.
તે ખાતરીથી આપણા નિશ્ચયની પૂંઠે રહેશે. દોષ નહીં જોતા જે બીજાને તારે છે તે જ ખરો દયાળુ. ભગવાન અત્યંત દયાળુ છે. તેના નામના સહવાસમાં રહેવાથી દેહ પરનો પ્રેમ નષ્ટ થશે અને દેહ પરનો પ્રેમ નષ્ટ થયો કે સંસાર પરનો પ્રેમ પણ ઓછો થશે અને આપણને સર્વત્ર રામ દેખાવા લાગશે. પ્રત્યેક જીવનું વલણ ચિરંતન સમાધાન તરફ જ હોય છે. એ ઈચ્છા પરમેશ્વર પ્રાપ્તિથી જ પૂરી થઈ શકે છે. એ પ્રાપ્તિ થવા માટે અત્યંત સુલભ સાધન જો કોઈ હોય અને તેનો સતત સહવાસ જો કશાથી મળતો હોય તો તે એક નામથી જ. જેણે નામ હૃદયમાં અખંડ ધારણ કર્યું તેને સર્વત્ર પરમેશ્વર જ દેખાશે. ઇતર સાધનોમાં ઉપાધિને લઈને થોડી અનિશ્ચિતતા રહેલી છે, જ્યારે નામ એ સ્થિર છે. એ ભગવાનનું નામ પ્રેમથી લઈએ, શ્રદ્ધાથી લઈએ, મનપૂર્વક લઈએ. અખંડ નામ સ્મરણમાં રહીએ તો કેટલું સમાધાન રહે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.